મારા છોકરાએ મહેનત કરીને 620 માર્ક લાયા, પણ એને ક્યાંય મળે એવું નથી. સરકાર બધાનું વિચારે છે, પણ ઓપન કેટેગરીનું ક્યારેય વિચારતી નથી. ઓપન કેટેગરીનો અમારા જેવાના છોકરાને જિંદગીમાં ડૉક્ટર બનવાનું જ નહીં.
गवर्नमेंट कोटा में स्टूडेंट जाएगा, उसकी आज फीस है उसमें 67% की बढ़ोतरी हो गई।
તો જીમર્સની ફી પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે આ વર્ષે 3,30,31,000ની જે ફીસ હતી એ સીધી 5.5 લાખ રૂપિયા કરી નાખી.
ગરીબ માણસ છે એ ભણી નહીં શકે. અત્યારે મેડિકલમાં કર્યું છે, નેક્સ્ટ ટાઈમે બીજી સ્કૂલોમાં કે બીજી કોલેજોમાં બી, બીજા શિક્ષણમાં બી, બીજા અભ્યાસક્રમોમાં બી ફીનો વધારો કરી શકે છે.
સરકાર કઈ દુનિયામાં ચાલે છે? આવા મધ્યમ વર્ગના મા બાપોનો છોકરાને આત્મહત્યા કરાવશો તમે?
જ્યારે પ્રજાની આવકમાં કોઈ વધારો થયો નથી, અન્ય ખર્ચા વધ્યા છે, ત્યારે એફઆરસી દ્વારા એવું કહેવામાં આવે છે કે આ ફી વધારો 70-80% જેટલો કરવામાં આવે એ કેટલો યોગ્ય છે?
શું આત્મહત્યા જ કરવાની અમારે? અમારા છોકરાને ભણાવવાના જ નહીં?
આમ તો શિક્ષણ અને સ્વાસ્થ્ય એ આપણી પ્રાથમિક જરૂરિયાત બને છે અને દેશની કોઈ પણ રાજકીય પક્ષ હોય એમની એ નૈતિક ફરજ બને છે કે આ બંને આપણને નાગરિકોને મફતમાં એટલે કે નિઃશુલ્ક પુરવાર પાડે. પણ શિક્ષણના ક્ષેત્રમાં ગુજરાતમાં એવું નથી બની રહ્યું. શિક્ષણ હવે રીતસરનો ધંધો બની ગયું છે. ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે ભયાનક ખાનગીકરણ છે એ વધ્યું છે. જ્યારે આ બધું ચાલી રહ્યું છે ને ત્યારે પડતા પર પાટાની જેમ જાણે ડોક્ટર બનવાની જે કોલેજ હોય છે GMERS, એમાં ભણવા માટે વધુ રૂપિયા હવે આપવા પડવાના છે. તો વિસ્તારે આ વિષય ઉપર વાત કરીએ, કારણ કે આમાં અમીરના દીકરા તો ડોક્ટર બની જશે, પણ ગરીબના દીકરા કઈ રીતના ડોક્ટર બનશે? એમની પાસે તો રૂપિયા જ નથી. નમસ્કાર, Vibes Of India સાથે હું સર. ડોક્ટર બનવા માટેની કોલેજ હોય છે જેમનું નામ છે GMERS, એની ભણવાની ફીમાં વધારો કરી દીધો છે સરકારે, Gujarat સરકાર. એટલે તમારા દીકરા કે દીકરીને કદાચ જો ડોક્ટર બનવું હોય ને તો એ મોંઘું થવાનું છે. સરકારી કોટાની ફીમાં 66%, મેનેજમેન્ટ કોટાની ફીમાં 88% વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલા ગવર્મેન્ટ કોટાની ફી 3.30 લાખ રૂપિયા હતી, બરોબર? હવે વધારાની સાથે હવે થઈ ગઈ છે 5.5 લાખ રૂપિયા. મેનેજમેન્ટ કોટાની ફી હતી 9 લાખ રૂપિયા, વધારો થયો 88 ગણો, થઈ ગઈ છે 17 લાખ રૂપિયા. ટૂંકમાં હવે અમીરનો દીકરો તો દીકરી ગમે એ હોય એ ડોક્ટર બનવાનું છે, એ સપનું રાખી શકે, પણ ગરીબનો દીકરો આટલા બધા રૂપિયા કાઢશે ક્યાંથી? આ રાજકીય પક્ષોએ આ મામલે, વાલીઓએ, મેડિકલ ક્ષેત્રના અગ્રણીઓએ શું કહ્યું, એમણે શું વિરોધ કર્યો, સાંભળીએ.
મારા છોકરાએ મહેનત કરીને 620 માર્ક લાયા, પણ એને ક્યાંય મળે એવું નથી. તો આનો રસ્તો શું? એનો મિનિંગ શું? ગરીબ અને મધ્યમ વર્ગનું તમે આટલું બધું વિચારતા હોય તો આટલા બધા કૌભાંડ થયા બાદ એ સેન્ટેન્સ બોલવાનો કોઈ મિનિંગ નથી હોતો. એને ક્યાંય 620એ પણ કંઈ મળતું જ નથી. તો જીમર્સની ફી પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે આ વર્ષે 3,30,31,000ની જે ફીસ હતી એ સીધી 5.5 લાખ રૂપિયા કરી નાખી, 5.50, ઓલમોસ્ટ ડબલ જેવું જ ગણી લો, કારણ કે 5.5 લાખ રૂપિયામાં પતતું નથી. એને તમે છોકરાને ભણવા મોકલો એટલે એને રહેવાનો, જમવાનો, બુક્સ એ બધો એવરેજ ખર્ચો 1.5 લાખ ગણો તો 7 લાખની ઉપર એનો ખર્ચો જતો રહે છે. હવે મારી ઇન્કમ જ 8,80,000 છે, એમાંથી હાથમાં પણ માંડ આવતા હોય, કારણ કે મકાન હવે આટલી ઉંમરે છોકરા 20 20 21 વર્ષના થયા હોય એટલે આપણે લોન લીધી હોય એટલે આપણા હાથમાં પણ કંઈ વસ્તુ એટલી બધી રહેતી નથી ને એમાં એનો મારે ખર્ચો કાઢવો એટલે એક મીડિયમ વર્ગ તો મરી જવા બાબત છે. જો આ જ કન્ડિશન રહેશે તો મીડિયમ વર્ગ ગરીબ માણસનો ઓપન કેટેગરીનો છોકરાઓ, સરકાર બધાનું વિચારે છે પણ ઓપન કેટેગરીનું ક્યારેય વિચારતી નથી. ઓપન કેટેગરીનો અમારા જેવાના છોકરાને જિંદગીમાં ડૉક્ટર બનવાનું જ નહીં. એટલે સરકારને રિક્વેસ્ટ છે, સરકાર કઈ દુનિયામાં ચાલે છે? આવા મધ્યમ વર્ગના મા બાપોનો છોકરાને આત્મહત્યા કરાવશો તમે? થોડુંક તો કંઈક વિચારો, કોઈ પણ ડિસિઝન લેતા પહેલાં પહેલાં વિચારો. કેન્દ્ર સરકારમાં કોઈ પેપર સરખું લેવાતું નથી, બધા લીક કરે છે. હવે આટલું બધું મોટું કૌભાંડ લીક હોય એટલે મોટા માથાઓ સંડોવાયેલા જ હોય, નાના નાના છોકરાઓને ખબર હોય છે. આ તમે ગમે એને પૂછો ખબર હોય છે, પણ દાદાગીરી એટલી બધી ગવર્મેન્ટની છે કે કોઈ એનું ઓપોઝ પણ ના કરી શકે. હવે બાકી રહી ગયું તો Gujarat. Gujarat માં જોયા વગર સીધી ડબલ ફી. તમે ડૉક્ટરોના પગાર તો ડબલ કરતા નથી, ડૉક્ટરોના પગાર તો તમે વધારતા નથી, કોઈ પણ વસ્તુ વધારો આવે ગવર્મેન્ટ તરફથી એ તો તમે કરતા નથી, ખાલી ફીસનો જ વધારો કરવાનો. હવે અમારે કઈ રીતના આનું પૂરું કરવું હોય? છોકરાને GMERS કદાચ મળે તો મારે પૈસા ક્યાંથી કાઢવા? કોણ અમારું જોવાવાળું છે? શું આત્મહત્યા જ કરવાની અમારે? અમારા છોકરાને ભણાવવાના જ નહીં? પ્લીઝ ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે, કંઈક આનું વિશે કંઈક કરો, આમાં માણસો મરી જાય.
एक गरीब का बच्चा या एक मिडिल क्लास परिवार से आता हुआ टैलेंटेड युवा एक नोबल प्रोफेशन में डॉक्टर बन के काम करना चाहता है, उसका भाजपा की Gujarat सरकार अगर शोषण करेगी तो नोबल प्रोफेशन में नोबल तरीके से काम कैसे करेगा? चीफ मिनिस्टर को और हेल्थ मिनिस्टर को लिख रहा हूं, I hope wisdom will prevail, कुछ दिमाग में सोच आएगी और ये जो फीस 67%, 88% जो बढ़ी है उसको कम करने के लिए सरकार सोचे।
ગરીબ માણસ છે એ ભણી નહીં શકે. અત્યારે મેડિકલમાં કર્યું છે, નેક્સ્ટ ટાઈમે બીજી સ્કૂલોમાં કે બીજી કોલેજોમાં બી, બીજા શિક્ષણમાં બી, બીજા અભ્યાસક્રમોમાં બી ફીનો વધારો કરી શકે છે.
જ્યારે પ્રજાની આવકમાં કોઈ વધારો થયો નથી, અન્ય ખર્ચા વધ્યા છે, ત્યારે એફઆરસી દ્વારા એવું કહેવામાં આવે છે કે આ ફી વધારો 70-80% જેટલો કરવામાં આવે એ કેટલો યોગ્ય છે? સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી કે જેને ડૉક્ટર બનાવવાનું સપનું આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ હતું અને એટલે જ એમણે 2022માં જાહેરાત કરેલ કે પ્રાઇવેટ મેડિકલ કોલેજોમાં 50% સીટો સરકારી ફીના ધોરણે ભરવામાં આવશે, ત્યારે Gujarat સરકારે જ તેમના જે જાહેરાત અને તેમના જે સૂચન અને સંવેદનાની વિપરીત કાર્ય કેમ કરી રહી છે તે સમજાતું નથી.
આપણે જાણીએ છીએ કે હમણાં થોડા સમય પહેલા ડોક્ટર બનવાની નીટ નામની પરીક્ષા છે એનો ઘપલો સામે આવ્યો હતો. હજુ તો વાલીઓ અને વિદ્યાર્થીઓ એની માથે હજુ આ ઘા રૂજાયો નથી, એવામાં બીજો ફટકો Gujarat સરકારે પાડી દીધો છે કે ડોક્ટર બનવા માટેની જે GMERS college હોય છે એની ફીમાં વધારો કરી દીધો છે. ગરીબનો દીકરો આમાં ડોક્ટર કઈ રીતના બનશે એ મોટો સવાલ છે. આ વધારો પાછો ખેંચાવો જોઈએ, કારણ કે શિક્ષણ જે છે એ નિઃશુલ્ક હોવું જોઈએ, સ્વાસ્થ્ય જે છે એ નિઃશુલ્ક હોવું જોઈએ, ધંધો ન હોવો જોઈએ. ધન્યવાદ.